તમે જોઈ રહ્યા છો રાજુ કરબડા અત્યારે મારી સાથે છે રાજુભાઈ જે રીતે અત્યારે લોકો તમે શોધી રહ્યા છે તડદો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલી સરકાર ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અમારી લડાઈ ગાંધી ચિંજા માર્ગે આગળ હાલ છે સરકારને કહીએ છીએ કે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન ના કરે અત્યાચાર કરવા હોય એટલે અમારી પર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે નિર્દોષ ખેડૂતો પર ગુજારવામાં ના આવે તો ખેડૂતો નો અવાજ ક્યાંક ને ક્યાંક જૂઠા કેસ માં ફસાવવાની કોશિશ થઈ રહી છે સરકાર ને નમ્ર વિનંતી તમને ગુસ્સો અમારી પાડશે સરકાર ને પોલીસ ને ગુસ્સો અમારી પર છે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે સરકાર અને પોલીસ પ્રશાસન ને વિનંતી કરીએ છીએ